નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. ગુજરાત વિધાનસભાનું ત્રિદિવસીય એટલે કે ચોમાસું સત્ર પૂર્ણ થયું અને સત્ર પૂર્ણ થતાની સાથે જ લેખાજોખા કરવામાં આવે છે કે કોને શું મળ્યું. વાત આજે Lokmanchમાં કરવી છે ખેડૂતોની, કારણ કે સરકારે ખેડૂતો માટે એક મોટી જાહેરાત કરી છે અને ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજ સરકાર તરફથી જાહેર કરવામાં આવ્યું છે. અને પેકેજ અનુસાર આમ જોઈએ તો કૃષિ મંત્રીએ ખેડૂતો માટે સાડા ત્રણસો કરોડ રૂપિયાના સહાય પેકેજની જાહેરાત કરી છે. આમ તો જુલાઈ બે હજાર ચોવીસમાં જે વરસાદ વરસ્યો હતો અને વરસાદને લઈને, અતિવૃષ્ટિને લઈને ખેડૂતોને પાકને ઘણું બધું નુકસાન થયું હતું. ખેતરો ધોવાઈ ગયા હતા, ઊભો પાક ખેડૂતોનો જે હતો એનો સોથ વળી ગયો હતો. એને લઈને ખેડૂતોની માંગ હતી કે આનું વળતર આપવામાં આવે. મોટે ભાગે ખેડૂતોની વાત કરીએ તો ખેતીને બાગાયતી પાકો છે એને વધારે નુકસાન પહોંચ્યું હતું અને દોઢ લાખથી વધુ ખેડૂતોને આ સહાય આપવાની વાત સરકારે કરી છે. અને કૃષિ મંત્રીએ જાહેરાત કરતા કહ્યું છે કે રાજ્ય સરકાર હંમેશા ખેડૂતોની પડખે છે. બસો ને બોતેર ટીમોની રચના કરી વિગતવાર ખેડૂત જે આ સર્વે હાથ ધરવામાં આવ્યો છે. કૃષિ મંત્રીએ જે ત્રણસો પચાસ કરોડ રૂપિયાનું જે કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે, રાજ્યના નવ જિલ્લા અને પિસ્તાલીસ તાલુકાઓને આની સહાય મળશે અને તેત્રીસ ટકાથી વધુ નુકસાન હોય તેવા ખેડૂતોને બે હેક્ટરની મર્યાદામાં આ સહાય પ્રાપ્ત થશે અને ચાર લાખ છ હજાર આઠસો ને બાણું હેક્ટર વિસ્તાર અને જે અસરગ્રસ્ત છે એવી બસો બોતેર ટીમોને વિગતવાર સર્વે કર્યો અને એસડીઆરએફના ધારાધોરણ મુજબ આ સહાય આપવામાં આવશે. વધારાની ટોપઅપ સહાય પણ આપવામાં આવશે. ત્યારે આ જ સહાયને લઈને ચર્ચા કરવી છે કે સહાય કેટલી પૂરતી છે અને તાતને સહાયનો કેટલો હાથ રહેશે, કેટલો સાથ રહેશે. ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે કોંગ્રેસના પ્રવક્તા ગિરધર વાઘેલા ઉપસ્થિત છે. ગિરધરભાઈ, સ્વાગત છે Lokmanchમાં. સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા મહેશ દેસાઈ મારી સાથે ઉપસ્થિત છે. મહેશભાઈ, આપનું પણ સ્વાગત છે.
આભાર.
અને ખેડૂત અગ્રણી તરીકે એવા ભરત ચૌધરી મારી સાથે. ભરતભાઈ, આપનું પણ સ્વાગત છે Lokmanchમાં. જી ગિરધરભાઈ, બહુ જ કોંગ્રેસની એક માંગ હતી કે ખેડૂતોને જે નુકસાન થયું છે ને જુલાઈમાં જે વરસાદ વરસ્યો ને એને લઈને પાકનો સોથ વળી ગયો, ઉભા પાકને નુકસાન પહોંચ્યું, ખેતરોમાં પાણી ફરી વળ્યા, સર્વે કરવામાં આવે અને સહાય ચૂકવવામાં આવે. આખરે બસો ને બોતેર ટીમ દ્વારા ગિરધરભાઈ એક સર્વે કરવામાં આવ્યો અને ત્રણસો પચાસ કરોડનું સહાય પેકેજ ખેડૂતો માટે આ રાજ્ય સરકારે જાહેર કર્યું છે, કૃષિ મંત્રીએ જાહેરાત કરી છે. કેટલા ખુશ છો આને લઈને ખેડૂતો માટે?
દિલીપભાઈ, અમારી જે વિનંતી હતી એમાંથી અંશતઃ અથવા બહુ નહીવત જેવી સરકારે સ્વીકારી છે અને જ્યારે સરકારે જેટલી જેટલી સ્વીકારી છે એટલા માટે હું સરકારનો આભાર માનું.
પણ દિલીપભાઈ, અમારી અમારી જે રજૂઆતો છે, અમારી જે અમારી જે માંગણીઓ છે, એમાં સરકાર ઘણી બધી ઊણી ઉતરી છે.
હમ
પહેલી વસ્તુ દિલીપભાઈ, અમારી સીધી માંગણી છે કે જે સર્વે થયું છે એ તમામ સર્વ સર્વે જાહેરમાં મૂકવામાં આવે અને લોકોને સર્વે જોવા માટે મળે, આખે આખું દરેક ટીમનું વર્ક એવી રીતે મૂકવામાં આવે, જેથી કરીને સર્વે કેટલું પારદર્શક છે એની સ્પષ્ટતા થઈ શકે.
હમ
બીજી વસ્તુ છે કે જે રકમ છે એમાં સરકાર પાંચ હજાર રૂપિયા સરકાર પોતાના નાખે છે એવી અત્યારે અત્યારે મારી પાસે જે પ્રાથમિક માહિતી છે એવી છે. બીજા તો એસડીઆરએફ ના છે. હવે જ્યારે ખેડૂતોને આવી મુશ્કેલી વખતે યોજના આપવા માટે વિજયભાઈ રૂપાણી જયારે મુખ્યમંત્રી હતા ત્યારે એને જે જાહેરાત કરી હતી, એને જે પ્રેસ કરી હતી, એમાં બહુ ગુજરાતીમાં બહુ સ્પષ્ટ બોલ્યા હતા કે એસડીઆરએફ ની યોજના અલગ, ઉપરાંત મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છે એ એક ખેડૂતને વધુમાં વધુ એસી હજાર લાખ એક લાખ રૂપિયા સુધીની સહાય મળે એવી આ યોજના છે.
હમ હમ
અને એ યોજના છે એ વડાપ્રધાનની પ્રધાનમંત્રી પાક વીમા યોજનાના રિપ્લેસમાં થયેલી યોજના છે.
હમ
આ યોજના છે એ ક્યાંય અભેરાઈ ઉપર ચડી ગઈ છે કે આ યોજના છે અથવા આ યોજના મુજબની ગણતરી કરવાની છે કે આ યોજના મુજબની ગણતરી કરવાની નથી, એની સ્પષ્ટતા કૃષિ મંત્રીએ કરી નથી.
હમ
હું આજ એક બે ડિબેટમાં કહી, ભાજપના પ્રવક્તા પણ આ વાત કરતા નથી. હવે તમે કિસાનો માટે, ખેડૂતો માટે યોજના જાહેર કરી દીધી છે તો એ યોજનાનો અમલ કરવાના છે નહીં એની વાત તો થવી જોઈએ, ના થવી જોઈએ. અને જે
અચ્છા, એટલે આપનું એ કહેવું છે કે એ યોજના જે મુખ્યમંત્રી હતા વિજય રૂપાણી ત્યારે જે જાહેર કરી હતી એ જ યોજના ચાલુ રહી છે એમ આપનું માનવું છે?
મારું મારું કહેવાનું એ યોજના ચાલુ રાખવાની નથી રાખવાની એની સ્પષ્ટતા તો કરે.
ગિરધરભાઈ,
હવે ભાજપ પાસે તો મૂકી દીધી છે કે ખેડૂતોની વાસ્તવિક યોજના, ખેડૂતોને વાસ્તવિક લાભ મળે ને એવી યોજના આવે એ આશા મૂકી દીધી છે.
એ તો નવી.
પણ ભાજપ એ બોલે તો ખરા કે ચાલુ રાખશે કે ચાલુ નહીં રાખે.
અચ્છા, પણ ગિરધરભાઈ, એને અનુલક્ષીને વળતર મળ્યું છે ખરું? જે વિજયભાઈ રૂપાણી આ જાહેરાત કરી હતી જ્યારે મુખ્યમંત્રી હતા એ વખતે કૃષિ વિભાગે આ જાહેરાત કરી હશે ત્યારે એનું વળતર મળ્યું હતું ખેડૂતોને એસી હજાર થી લાખની જેવા?
એમ કહેવાય કે ડબ્બે પૂરી દીધી યોજનાને.
અચ્છા, બરાબર છે. ચલો, એટલે મહેશભાઈ, સીધી આ યોજનાની વાત કરીએ તો એનું શું, જે એસડીઆરએફ અલગ આપે, મુખ્યમંત્રી જયારે કિસાન સહાય યોજનાની જાહેરાત કરી હતી વિજયભાઈ રૂપાણીની સરકાર હતી એટલે ત્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આ યોજનાનું શું થયું કે જે એસડીઆરએફ સિવાય એસી હજાર કે લાખ સુધીનું વળતર મળતું હતું? ગિરધરભાઈ, બરાબર છે ને?
બરોબર, બાપુ વિજયભાઈના આંકડા છે,
દિલીપભાઈ
મહેશભાઈ?
વિજયભાઈની પ્રેસ છે.
દિલીપભાઈ, સૌપ્રથમ તો ગુજરાતની ખેડૂતોની સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ, કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ, નાણામંત્રી શ્રી કનુભાઈ અને એમની કેબિનેટ સર્વેનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ કે જે સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ખેડૂતોને વધારે વરસાદથી નુકસાન થયું હતું એમાં સરકારે પૂરક બનવાનો પ્રયત્ન કર્યો છે અને જે હર હંમેશની જેમ પૂરક બનતી આવી છે.
હમ
અત્યારે વિધાનસભાનું સત્ર ચાલુ હતું અને એમાં જ એમણે જાહેરાત કરી છે કે સાડી ત્રણસો કરોડની જાહેરાત જે ખેડૂતોને ખૂબ લાભદાયી થશે અને એમાં જે ધારા ધોરણ રાખ્યા છે એ પ્રમાણે જોવા જઈએ તો પિયત પાકોમાં જે એસડીઆરએફ પ્રમાણે સત્તર હજાર મળવા પાત્ર છે, એમાં સ્ટેટનું પોતાનું ટોપઅપ પાંચ હજાર કરીને બાવીસ હજાર પર હેક્ટર, બિન પિયત છે તો એમાં આઠ હજાર પાંચસો ના એસડીઆરએફ ના નોર્મ્સ છે તો એમાં પચીસો રૂપિયા એડ કરી પોતાનું સ્ટેટનું બજેટ અને અગિયાર હજાર અને બહુ વર્ષાયુ પાક છે તો એમાં બાવીસ હજાર પાંચસો ની સહાય પર હેક્ટર એ સરકારે જાહેર કરી છે, જે ખૂબ આવકારદાયક છે, ખેડૂતોને ઇનપુટમાં ખૂબ સહાયક થશે.
હમ હમ
કે સહાય મેળવવાની જે રીત છે એ પણ આપણે જો સૌ જાણીએ છીએ.
મહેશભાઈ મહેશભાઈ આ સહાયથી તો મતલબ આ જે યોજના જાહેર કરી છે એનાથી તો બધા વાકેફ છે. સવાલ એ હતો કે પેલી યોજનાનું શું થયું, વિજયભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે જે જાહેર કરી હતી?
દિલીપભાઈ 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 કોંગ્રેસની એક માનસિકતા છે ને એ આપણે સમજવાની જરૂર છે.
હા.
અત્યાર સુધીના જેટલા પેકેજ આયા, ભરતભાઈ ખેડૂત આગેવાન પણ મારી સાથે સંમત થશે કે જ્યારે જ્યારે સરકાર એની પ્રોસેસમાં હોય, સર્વે કરતી હોય કે એનો નિર્ણય લેવાનો હોય ત્યારે ત્યારે કોંગ્રેસ એમ જ માગણી કરતી હોય કે અમને આપો, કંઈક ખેડૂતોને આપો આપો. અને કોંગ્રેસ નહીં, ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના આગેવાનો, અમારા નેતાઓ બધા માગણી કરતા હોય કે ભાઈ તમે સર્વે કરીને ખેડૂતોને આપો. પણ જે વેળાએ સરકાર ડિક્લેર કરે, સહાય પેકેજ ડિક્લેર કરે, આપણે એક્ઝામ્પલ જોઈ લઈએ બીપરજોયનું જ, કે જે દિવસે બીપરજોય જ્યારે આવ્યું અને જ્યાં સુધી સહાય જાહેર નથી થઈ ત્યાં સુધી કોંગ્રેસના નેતાઓ એમ કહેતા હતા કે ભાઈ તમે આપો, ભલે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપો.
હમ
અને સરકારે જ્યારે એમાં મોટું મન રાખીને માતબર સહાય જાહેર કરી ત્યારે કોંગ્રેસને બોલવા જેવું કઈ રહ્યું જ નતું. તો છતાંય એ દિવસે પણ એ લોકો ટીકા કરવા તૈયાર હતા. એટલે કોંગ્રેસની માનસિકતા હંમેશા નેગેટિવ અને ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરતા કરતા એ લોકોનું હિત જે છે એનો પણ વિરોધ કરવા લાગે છે.
હમ
એટલે આમાં પણ દિલીપભાઈ હું કહું છું કે અત્યારે ખેડૂતોને જે સહાયક બનવાનો, પૂરક બનવાનો ગુજરાત સરકારે જે પ્રયત્ન કર્યો છે એ આવકારદાયક છે અને આવકારવો જોઈએ. એના બદલે એની
અને આવકાર્યો ગિરધરભાઈએ પહેલા જ કહ્યું કે આને આવકાર્ય છે, આંશિક રાહત મળી. પણ મહેશભાઈ, એમનો જે સવાલ છે એનો
છે કે જે કિસાન સહાય યોજના જે તે વખતે હતી એ એના પછી રિન્યુ નથી થઈ, એટલે અત્યારે અમલમાં જ નથી. તો જ્યારે કઈ બીજો બોલવાનો વિષય ના મળે એટલે એ બંધ થઈ ગયેલી યોજનાને વારંવાર આપણે ડિબેટમાં લાવવી એ કોઈ મતલબની વાત નથી.
હમ ઓકે.
અને બીજું કે સરકારને જ્યારે પાક વીમા યોજના છે, કેન્દ્ર સરકારની જે યોજના છે એ ગુજરાતમાં બંધ કરવી પડી, એનું કારણ શું હતું? તો એમાં વારંવાર ડિસ્પ્યુટ થતા હતા. એ ડિસ્પ્યુટમાં સરકારને પણ નુકસાન જતું હતું અને ખેડૂતોને નુકસાન જતું હતું અને વીમા કંપનીઓ પણ એમની રીતે ડિસ્પ્યુટના લીધે ખેંચાઈ જતું હતું. તો એવો ડિસ્પ્યુટો ભવિષ્યમાં ના થાય એટલા માટે આપણે એ યોજનામાંથી બહાર નીકળી ગયા. પણ એના પછી અમન દિલીપભાઈ જ્યારે જ્યારે ખેડૂતો
ના ના મહેશભાઈ, ડિસ્પ્યુટ થવાનું કારણ શું મને એ કહો તમે. આ તમે ડિસ્પ્યુટની વાત કરો એની પાછળનું કારણ શું હતું?
જે રીતે એક તો આપણે, તમે દિલીપભાઈ સમજો છો કે આપણે કાર ઇન્સ્યોરન્સ પણ લઈએ અને કારનો એક્સિડન્ટ થાય તો આપણે ફર્સ્ટ ઇન્ફોર્મેશન આપવી પડે છે વીમા કંપનીને. કોઈ બી રીતે કોઈ બી વીમામાં એ રીતનો એક ક્લોઝ હોય છે. પ્લસ એનું જે વળતરનું અસેસમેન્ટ, નુકસાનનું અસેસમેન્ટ કરવાનું હોય એમાં પણ અલગ અલગ આંકડાઓ આવતા હોય અને ફેરફાર થતા હોય કે ખેડૂતો વચ્ચે અને કંપની વચ્ચે અસંતોષ થતો હોય. એટલે એ બધા કારણો હતા. પ્રીમિયમને લઈને પણ પ્રશ્નો હતા. એ એ વખતે પણ કોંગ્રેસના નેતાઓ ઉઠાવતા હતા અને એના લીધે ગુજરાત સરકારે જે એ વખતે નિર્ણય લીધો હતો કે આપણે આપણી પોતાની યોજના બનાવીએ અને એ વખતે કિસાન સહાય યોજના બનાવી. પણ દિલીપભાઈ એ યોજના બનાવી એના પછી કોઈ એવી કુદરતી ઘટના બની જ નહીં કે યોજનામાંથી કઈ આપવાનું થાય, એટલે એ યોજના એના પછી ના કરી.
અચ્છા,
અને પછીથી આપણે જ્યારે જ્યારે આવી કુદરતી આફતો આવે છે ત્યારે ત્યારે
એટલે એટલે પછી આ યોજના જાહેર કર્યા, નહીં નહીં મહેશભાઈ, આ યોજના જાહેર કર્યા પછી કોઈ એવી કોઈ એવું ખેડૂતોને નુકસાન જ નથી થયું? અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ કે વાવાઝોડું એવું આવ્યું જ નથી?
એ યોજના જ્યાં સુધી અમલી હતી ત્યાં સુધી એવું કોઈ ઇન્સિડન્સ ના બન્યો, એટલા માટે એમાંથી કોઈ ચુકવણું કરવાનું થયું નહીં. બીજું એના પછી જે બી ઘટનાઓ બની છે, જે ખેડૂતોને અતિવૃષ્ટિ હોય કે વાવાઝોડું હોય, તો એ વખતે સરકાર હંમેશા ખેડૂતોની સાથે રહી છે.
હમ
એ આપણે બીપરજોયમાં જોયું છે, અત્યારે બી જોયું. અને છેલ્લા લગભગ આઠેક પેકેજની વાત કરીએ તો દસ હજાર ને નવસો કરોડ ઉપરનું પેકેજ એ ગુજરાત સરકારે ખેડૂતોને આપ્યું છે. અને બીજું કે દિલીપભાઈ ડીબીટી ના માધ્યમથી આપ્યું છે. જ્યારે આપણે ભૂતકાળમાં જોતા હતા કે એ એ જે સરકારની તિજોરી જે છે
નહીં નહીં મહેશભાઈ, એ મહેશભાઈ એ બરાબર છે. આપે જે સરકાર પર ગિરધરભાઈ એક વાત કરીને, મહેશભાઈ ગિર મહેશભાઈ એક વાત ગિરધરભાઈએ કરીને કે તમારે ઓનલાઈન મૂકવો જોઈએ કે આ સર્વે કેટલો થયો, કેટલું નુકસાન થયું, કયા ખેડૂતને કેટલી સહાય મળવા પાત્ર છે, આ ઓનલાઈન.
એ આપણે જોતા હતા, પણ અત્યારે આપણે માધ્યમથી દિલીપભાઈ, કોંગ્રેસ હંમેશા પાણીમાંથી પૂરા કાઢવાનું જ કામ કરે છે.
હમ
એમને કઈ સારું દેખાય નહીં, ક્યાંય વચ્ચે કટકી કરવાની કોઈ ચાન્સ ના રહેતો હોય કોઈને, એટલે હંમેશા લોકોને ભરમાવવાનો પ્રયત્ન કરતી હોય. તમે સર્વેની વાત કરો છો, સર્વે દરેક ગામ દીઠ થયા છે. ગામમાં જ્યાં જ્યાં નુકસાન થયું છે અત્યારે ખેડૂતો જે અરજી કરવાના છે એ એમના તલાટી થકી તલાટીનો દાખલો લઈ અને તાલુકામાં જે અરજી કરવાના છે અને એના ઉપરથી એમને સહાય મળવાની છે. સરકારે ઓલરેડી તાલુકા જાહેર કરી દીધા છે, જિલ્લા જાહેર કરી દીધા છે. અને એ જે ગામ જાહેર કરશે જે તે જિલ્લા તંત્ર કે ભાઈ આટલા ગામો નુકસાનગ્રસ્ત છે, અમારો પ્રાથમિક સર્વે છે અને એમાં આટલા ગામો નુકસાનગ્રસ્ત છે, તો એ ગામોના ખેડૂતો જેને તેત્રીસ ટકાથી વધારે નુકસાન થયું છે એ લોકો તલાટીનો દાખલો અને પોતાના જે
અચ્છા, માની લો કે જે ખેતરોમાં જે ખેતરો પાણીથી ભરાઈ ગયા, મહેશભાઈ, જે ખેતરો પાણીથી ભરાઈ ગયા છે, આખું ખેતર પાણીમાં છે, તો એનો સર્વે કેવી રીતે થશે?
દિલીપભાઈ, જો અત્યારે જે હતી એ વાવણીની સિઝન હતી જ્યારે વરસાદ પડ્યો ત્યારે, અને વાવણીમાં અત્યારે ખેડૂતને ખર્ચમાં મેઇનલી જે ઇનપુટ કોસ્ટ હોય એમાં સરકારે પૂરક બનવાનો પ્રયત્ન કર્યો છે. એટલે અત્યારે હજી પણ હજી હજી સુધી પાણી ભરાયેલા હોય એવી પરિસ્થિતિ ના હોય, અને આજે વરસાદ પડ્યો છે એનાથી ઉપરથી ખેડૂતો ખુશ થયા છે કે આપણે બીજું પાણી નહીં આપવું પડે. એટલે આમ જોઈએ તો જે એમની ઇનપુટ જે છે, જે એમને વાવણી કરી છે એ મળી ગયું છે, એમાં નવું થઈ અને એનું કે એટલા માટે સરકારે પૂરક બનવાનો પ્રયત્ન કર્યો.
ચલો, ઓકે ઓકે ભરતભાઈ, ભરતભાઈ ઓકે મહેશભાઈ, ઓકે, બહુ સમય મેં આપને આપ્યો. ભરતભાઈ આપનું ભરતભાઈ આપનું શું માનવું છે? જે પ્રમાણે મહેશભાઈ, એક મિનિટ મહેશભાઈ, ભરતભાઈ જે પ્રમાણે ગિરધરભાઈ કહી રહ્યા છે કે એક આંશિક રાહત કહી શકાય, નહીવત સ્વીકારી છે અમારી માંગ. બીજી બાજુ મહેશભાઈ કહી રહ્યા છે કે ખેડૂતોને જે સહાય આપવાની વાત છે, પાક વીમા સહાય પહેલા આપવાની હતી, જે કિસાન સહાય યોજના એ બંધ કરી છે કારણ કે એ વખતે કોઈ નુકસાન નતું થયું. હવે જ્યારે આ સહાય મળી રહી છે, સર્વે થયો છે, બસો બોતેર ટીમ છે, તો ખેડૂતોને આનાથી કેટલો લાભ થશે, કેટલી સહાય પ્રાપ્ત થઈ શકે એમ છે?
તમામ દર્શક મિત્રોને ખેડૂતના નમસ્કાર. સાહેબ, આમાં તો આ કુદરતી આપત્તિ આવી એટલે આ બધી જે સહાયની જે વાતો છે બે હેક્ટરના મર્યાદામાં ચાલવાની છે, એટલે મોદા મોણ દવા લઈએ અને તાવ ઉતરી જાય એવી વાત છે. ઓનાથી આજીવન કશું ચાલે નહીં.
હમ
એટલે જે તે સમયે જે નાના ખેડૂતો બે હેક્ટર વાળા છે એઓને ખાતર પણ બિયારણ નાખે ડીઝલના પૈસા મળે, તો ભાડેથી ટ્રેક્ટર લાવવાનું હોય ભાડેથી, તો એમાં પૂરું થાય નહીં.
હમ
અને જે લાંબા ગાળાના પાક કીધા, બરોબર છે, એમાં બાવીસ હજાર રૂપિયાના લઈ પેલામાં અગિયાર હજાર રૂપિયા કીધા. વસ્તુ એ આ મોદા માણસને બીમાર થયો હોય અને બાટલો ચડાય કે તાવની ગોળી જેવું છે, પણ જે આલી રાહત છે ખેડૂતોને, એમાં જો હમુરદું ના આલ્યું, ના મોમા કરતા કોણા મોમા હારા, ફૂલ લઈને ફૂલની પોખરી.
હમ હમ
એટલે ખેડૂતો જે નાના ખેડૂતો હોય, જે ઓછી જમીન વાળા, એવાળા માટે આ પૂરક પેકેજ બરાબર છે. પણ બીજી બધી ઘણી બધી વાતો કરી, મુખ્યમંત્રી સહાય યોજના, પ્રધાનમંત્રી સહાય યોજના, એ તો બધું કાગળો પણ કાગળો ભર્યું, લોકોના પૈસા છે, કોઈને કશું મળ્યું નહીં. પણ સરકારને આ જે બજેટ ફાળે છે બીજું કરે છે સાહેબ, સરકાર કહે છે કે અમે ખેડૂતના પાસેથી ટેક્સ લેતા નહીં, એ બરોબર કીધું, તમે ટેક્સ લેતા નહીં, પણ જે દવાનું ડબલું લે એમાં ટેક્સ ભરે છે, બીજી કોઈ પણ ઓજાર ભરે છે, ટ્રેક્ટર લે એમાં જીએસટી ભરે છે. એ ખેડૂતને કશી વસ્તુ કોઈ મફત, આ તો વાતો કરે કે ખેડૂતની સરકાર ખેડૂત, પણ બધામાં ખેડૂત ટેક્સ ભરે છે, ભરે છે ને ભરે છે. હા, તમે જે કે માર્કેટ યાર્ડમાં અનાજ વેચવા જઈએ એમાં ટેક્સ નહીં લેતી, પણ દિવેલા દિવેલા વેચીએ અથવા રાયડો વેચીએ એમાંથી તેલ થાય છે, તેલમાંથી જે પ્રોસેસ થાય, કપાસમાંથી પ્રોસેસ થાય, બધામાં જીએસટી લાગે છે.
હમ
જો ખેડૂત કપાસ જ ના વાવે, દિવેલા જ ના વાવે, તેલી દીવા ના વાવે, તો સરકારની આવકમાં ઘટાડો થાય. પણ એની વાતો બધી મોટી, ખેડૂતની સરકાર, ખેડૂત, અમે ખેડૂતની સરકાર છે કે જેની સરકાર છે, ગુજરાત સરકાર છે, એની વાત છોડો, એની વાત કરો.
હમ
બીજા નંબરમાં મારા એક પર્સનલ ઓકળા સાહેબ, બધા ગુજરાત સરકારમાં કે ગુજરાતના કોઈ નાગરિકના ધ્યાનમાં આવ્યો કે ના આવ્યો હોય, ગુજરાતમાં બે હજાર આઠ થી સાત બાર ના ઉતારા કોમ્પ્યુટરમાં નીકળ્યું છે, બરોબર? સરકારને આ પેકેજ એના બજેટમાંથી હાલવાની જરૂર જ નહીં, સીધું બજેટ જુદું જ છે.
હા.
એમાં ગુજરાતનો અઢાર હજાર પાંચસો ગોમડો, એ ગોમડામાં હોજરી પાંચસો રૂપિયાના ઉતારા નીકળી છે. પાંચસો રૂપિયામાં પાંચ રૂપિયા ખર્ચ, પચાસ ટકા ખર્ચમાં જ હોય. એટલે મારું કેવું છે, અઢાર હજાર પાંચસો માં રોજ એક કરોડ રૂપિયા ગુજરાત સરકારમાં ખેડૂતના જ હોય છે. એટલે આ બહુ ઝેરી રકમ નહીં.
હમ.
બીજા નંબરમાં ખેડૂતની વળતર આ સરકારમાં થતી આવક કહું છું, પેલા ઓકળા હાથે અઢાર હજાર ગોમમાં રોજ પાંચસો રૂપિયા જોશે, એક ગોમના રોજ કેટલા પૈસા થયા? એક કરોડ રૂપિયા અંદાજ થાય, નેવું લાખ, બરોબર?
બરાબર. હમ.
ખેડૂતની જાવક ને વાત સરકારમાં સીધા પૈસા તો છે બધા કે મેં આ લ્યું પેલું. બીજા નંબરમાં જે અંદર અંદર ભાઈ ભાઈને જમીન વેચે કે બીજાને વેચે, ખેતી માટે જમીન રહેશે ઉદ્યોગમાં, પણ જે સ્ટેમ્પ ડ્યુટી આવે છે આજના આજના ગણતરીમાં એ કરોડો આવે, દૈનિક દૈનિક કરોડોમાં આવે છે. અરે સાહેબ, આ તો ખેડૂતોની સરકાર, ખેડૂતના માથા બાલ મેલવાના નહીં. દેહી સાહેબ, તમને ખબર, પિતરાઈ ભાઈઓ, ગુજરાતીમાં સમજો પિતરાઈ કે નહીં કહેવાય, કૌરવ અને પાંડવો પિતરાઈ હતા. પિતરાઈ ભાઈઓનું એકબીજાનું નોમ કાઢવા માટે સરકારની સ્ટેમ્પ ડ્યુટી માટે જંત્રી વસૂલ કરો છો, કેટલા પૈસા જોઈએ છે? બે સગા ભાઈઓ હોય એના માટે બે કાકા બાપાના દીકરા હોય, એક ભાઈનું નામ સર્વે નંબર બાપ દાદા અભણ હતા એટલે નોમ જોઈન્ટમાં હોય, એ કાકા બાપાના દીકરાનું નોમ કાઢવા માટે સરકારની ટેક્સ નંબરમાં જંત્રી આટલી રકમ છે. એ પેકેજ ગવર્મેન્ટ ખેડૂતના માટે જુદું રાખે તો સરકારના આ સાડા ત્રણ કરોડ પાંચસો કરોડની વાતો કરે, સરકાર ખેડૂતના પૈસા ખેડૂતનો પાછા આવી શકે.
હમ.
આજે મેં પેપરમાં વાંચ્યું હતું કે અમેરિકાની અંદર જે બીડી પિસ્તોલ વપરાય છે એના પર આપણે જેમ એ બીડી પિસ્તોલમાં જે પૈસા ટેક્સ ગવર્મેન્ટ ઉઘરાવે છે એ પૈસા અલગ રાખવામાં આવશે કે જે કેન્સરનો દર્દી હોય એને એ પૈસા એમાંથી જ વાપરવાના.
બરાબર.
જે બીડી પીવે કેન્સર થાય ને એ પૈસા તો એડવાન્સ વસૂલ ગવર્મેન્ટ કરે છે ને એ ફંડ એમાં જ જાય છે કે ભાઈ આ દર્દી માટે આ જે કેવન્ડર કે પિસ્તોલનો જે ટેક્સ આવ્યો એ કેન્સર વિભાગમાં ફાળવવાનો, બીજા ચો જાય નહીં.
બરાબર. હમ.
આ તમે હોયથી હોય હોયથી ખેડૂતની જંત્રીની આવક, સ્ટેમ્પ ડ્યુટીની, પછી આ હાથ બારના એટલા પૈસા જુદા રાખો તો તમારા બજેટ ફાળવવાની જરૂર નહીં.
હમ.
ગુજરાતના ગમે ખૂણે ખેડૂતને તકલીફ પડે એ ફંડમાંથી પૈસા આલો, તમારા ઓકળા કાઢવાની સર્વે કાઢવાની જરૂર નહીં પડે.
ઓકે. જી.
આ સર્વે કરવું પડે ઘરનું નુકસાન, બાકી બજેટ બજેટની વાતો કરવાની જરૂર પડે નહીં. પણ આ તો ઓધરો દળીને કૂતરો ખોય, હવે ઓયથી પૈસા હોય તો ઓયથી પૈસા હોય, છેવટમાં પુલ તૂટી જાય, કોઈથી બીજું તૂટી જાય, એટલે આ પૈસા બધા ધૂળ ધોઈને ધક્કા પોણી થાય છે.
ઓકે. ઓકે.
ઓમાં બધી બધાને ખબર પડે છે દરેક વિભાગમાં. હા, આરોગ્ય વિભાગમાં જરૂર છે, બરોબર છે, એ બરોબર છે. પણ એમાં જે જે પરદેશની નીતિની વાતો કરે, પરદેશની અનુગ્રહની વાતો દરરોજ કરશે, તો દરેકના જે ખોનામાં જે પૈસા આવતા એમાં મૂકો ને, ખેડૂતના પૈસા ખેડૂતો વાપરવાના, આરોગ્યના આરોગ્ય વાપરવાના.
ઓકે મહેશભાઈ
તો બધું સોલ્યુશન આવે. અને બજેટ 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 કઈ ખેડૂત ઉપર એકલું ને ખેડૂતના પૈસા સરકારમાં જોઈ છે.
દિલીપભાઈ
જી બોલો.
મહેશભાઈ કૃષિ કૃષિ મંત્રીએ જે કહ્યું કે સરકાર હંમેશા ખેડૂતના પડખે છે, ભરતભાઈએ જે ગણાયું, તમે સ્ટેમ્પ ડ્યુટી ગણો, તમે જંત્રી ગણો, તમે સાત બારના ઉતારા અઢાર હજાર પાંચસો ગામડાના એમણે કહ્યું એ પ્રમાણે ગણો, તમે જીએસટી ગણો જે ખેતીના ઓજારો પર લેવાય છે, જે ટ્રેક્ટર પર અઢાર ટકા જીએસટી, કેટલી કરોડોની આવક આ ખેડૂતો પાસેથી આ સરકાર લે છે. અને ખેડૂતોનું એમ કેવું છે કે અમને એમાંથી જ સહાય આપો તો અમારે પૂરતું છે.
દિલીપભાઈ ભરતભાઈના જે લોજિક છે એ તો એ અર્થશાસ્ત્ર તો મને ખબર નથી પડતી, કારણ કે
એ તો સમજવું પડે, બધા સમજી બેઠેલા માણસો છે.
ભરતભાઈ હું હું તમારી વાત ઉપર જ આવી રહ્યો. તમે જે કહો છો ખેડૂત જોડેથી જેટલું લો એટલું જ ખેડૂતને પાછું આપો, બરાબર છે. આપણે ખેડૂતો જોડેથી ઇન્કમ ટેક્સ લેતા નથી. જીએસટી ની જે તમે વાત કરો છો, જે દરેક વસ્તુ ઉપર જીએસટી ની વાત કરો છો, એ જીએસટી કઈ ભારતીય જનતા પાર્ટીની સરકાર અહીં લગાવવાનું ચાલુ કર્યું એવું તો છે નહીં. એની પેલા વેટ અને એક્સાઇઝ લાગતો જ તો, અને એ એક્સાઇઝ અને વેટ નું તમે ટોટલ કરો તો એનાથી અત્યારે જીએસટી નો રેટ નીચો જ આવશે. અને સરકારે ક્યારેક ક્યારેક જીએસટી રેટમાં ફેરફાર કર્યા છે.
અરે પણ મહેશભાઈ, જીએસટી તમે જીએસટી ખેડૂતોના, તમે ખેતીના ઓજારો પર જીએસટી ના લો, શું વાંધો છે તમને?
દિલીપભાઈ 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 જે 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 પ્રોડક્ટ હતી જે ખેડૂત વાપરતો હતો અથવા ખેડૂતનું ઉત્પાદન હતું, તો એમાં જીએસટી ક્યાંક ને ક્યાંક ઘટાડવાનો પ્રયાસ અવારનવાર કર્યો જ છે.
પર અઢાર ટકા જીએસટી
પણ બીજું ભરતભાઈ જે કીધું કે જેના પૈસા જે ટેક્સ ભરે એને જ પાછા આપો, એવું ના હોય ભરતભાઈ. આપણે રોડ રસ્તાઓની ફેસિલિટી આપવાની હોય છે ગવર્મેન્ટને. બીજું ધારો કે યુરિયા ખાતર છે તો દસ લાખ કરોડની સબસિડી છેલ્લા નવ વર્ષમાં આપી છે, તો એ બધું ક્યાંથી આવવાનું? એટલે ક્યાંક ને ક્યાંક સરકારને આવક અને એના ખર્ચનું બેલેન્સ તો કરવું પડે ભરતભાઈ. એમાં એ ઇકોનોમી તમારી અલગ રાખો. આ દરેક દેશની આ ઇકોનોમી હોય છે.
તો તો એનો મતલબ એ થયો ને મહેશભાઈ, તમે ધંધા રોજગાર વેપારીઓ, ઉદ્યોગપતિઓ અને ખેડૂતોને સરખા ગણો છો.
પણ પણ ભારતીય
મહેશભાઈ, બધાને સરખા ગણો.
અમે સૌથી દિલીપભાઈ સૌથી તમે આ બજેટમાં પણ જોયું હોય તો સૌથી પહેલી પ્રાયોરિટી અન્નદાતાને આપીએ છીએ. તમે જોઈ લો એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર
પણ અન્ન, અરે સાહેબ, આ અન્નદાતા તો બૂમો પાડી રહ્યા છે તમારી સામે.
લો, તમે સંપદા યોજના લઈ લો, તમે એવી અઢળક યોજનાઓ દિલીપભાઈ હશે, લાખો કરોડોની યોજનાઓ ભારતીય જનતા પાર્ટી કેન્દ્ર અને રાજ્યની સરકારે માત્ર ને માત્ર કારણ છે કે આ દેશના ખેડૂતો, આ રાજ્યના ખેડૂતો.
ચલો ઓકે ગિરધરભાઈ, આટલી બધી યોજનાઓ સરકારની ખેડૂતો માટે, ગિરધરભાઈ ગિરધરભાઈ આટલી બધી યોજનાઓ સરકારની ગણાવે છે મહેશભાઈ, ખેડૂતો માટે છે અને ખેડૂતોને સદ્ધર કર્યા છે આ સરકારે, ખેડૂતોના પડખે છે, શું કહેશો?
એટલે ભાઈ, મારે મહેશભાઈ એટલી બધી વાતો કરી દીધી કે મારે એમાંથી ક્યાંથી શોધવું? દિલીપ એ પેલા એવું કીધું કે મુખ્યમંત્રીની કિસાન સહાય યોજના આવી પછી કોઈ એવો એવો પ્રસંગ નથી બન્યા જેમાં પૈસા ટૂંકમાં વળતર દેવું પડે. પછી આઠ થી દસ પેકેજ ગુજરાત સરકારે આપ્યા એ યોજના પછી, અને પેકેજ નુકસાનીના જ આપ્યા.
હમ
એસડીઆરએફ ના પૈસા આપ્યા એનો અર્થ એ છે કે નુકસાન ગયું છે. કેમ વાત કરવી? પ્રધાનમંત્રી પાક વીમા યોજના એ ભાજપના પાપે બંધ થઈ છે, ભાજપના ભ્રષ્ટાચારના કારણે બંધ
દિલીપભાઈ એક જ એક જ
એક મિનિટ મહેશભાઈ, એક મિનિટ.
થઈ છે.
ભાજપના ભ્રષ્ટાચારને કારણે. દિલીપભાઈ, ભરતભાઈ મારી સાથે બેઠા છે. એરંડો એરંડો એવું એવું ઓલું છે કે એરંડો ગમે ત્યાં ઉગી જાય અને પછી એકવાર પાણી મળે ને પછી એરંડો કોઈ બગડે જ નહીં.
હમ
એ એરંડાનું પ્રીમિયમ અઠ્ઠાવન ટકા વીમા કંપનીના ભારતીય જનતા પાર્ટી આપતી હતી, અઠ્ઠાવન ટકા.
હમ
એટલે કે માનો કે એક ખેડૂત એક લાખ રૂપિયાની લોન લે ને તો એનો વીમો લેવાના અઠ્ઠાવન હજાર રૂપિયાનું પ્રીમિયમ તો વીમા કંપની વાપરી નાખતી હતી.
હમ
અને આવી ભ્રષ્ટાચારી યોજના બનાવી છે. અને આ ભ્રષ્ટાચારી જે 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 એને આંકડામાં ખોટું કર્યું છે, જેટલું જેટલું ખોટું કર્યું છે ને એ અમે જાહેર કર્યું છે. અને એટલા માટે નરેન્દ્રભાઈએ જે યોજનાને વખાણી હતી ને એ યોજના બંધ કરવી પડી.
અચ્છા,
એનું ભ્રષ્ટાચારના ભારે બંધ થઈ છે. ગુજરાત હાઈકોર્ટમાં ખેડૂતોની અનેક રીટ છે, એ રીટમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે ખેડૂતોની વિરુદ્ધના સોગંદનામા કર્યા છે.
ઓકે.
ક્યાં મોટે મારી હારે વાત કરે? અને પાંચ હજાર રૂપિયાની તમે વાઇબ્રન્ટમાં એક થાળી ખાતા હતા અને ખેડૂતોને તમે સાડા ત્રણ હજાર રૂપિયાની સહાય આપો છો.
ભરતભાઈ
તમે ઉદ્યોગપતિઓના દસ હજાર કરોડ રૂપિયા લોન લઈ ગયા હતા એ માફ કરી દીધા છે. તમે ક્યાં મોટે મારી હારે વાત કરો છો? તમે પ્યોર ભ્રષ્ટાચારી છો. તમારા અગેવમાં રગે રગમાં ભ્રષ્ટાચાર છે. ક્યાંકથી પણ પૈસા લેવાના, ઉદ્યોગપતિને કેમ ફાયદો કરાવવાનો? આજ તમે ધંધો કરો છો અને તમે અમારા સામે આંગળી ચીંધો છો.
ભરતભાઈ ભરતભાઈ તમારે ખેડૂતોને ચર્ચા તો થતી હશે ને, જયારે આ વરસાદ પડ્યો જુલાઈમાં બે હજાર ચોવીસમાં, ત્યારબાદ નુકસાન થયું, સર્વે થયો, હવે સહાય જાહેર કરી છે, ખેડૂતો શું માને છે ખાસ કરીને આ સહાયને લઈને, સરકારની વિવિધ યોજનાઓને લઈને? ભરતભાઈ.
સાહેબ, ખેડૂતો તો ચોક બેઠા હોય ને તો હવની વેદનાઓ તો દરેક વિભાગ, દરેક વિભાગ વાર, દરેક જિલ્લા વાર હવના પ્રશ્નો અલગ અલગ હોય છે. પણ ગુજરાત આખાનો એક પ્રશ્ન મેં કીધો કે જમીન રીસર્વે કરી એમાં ગુજરાતના તમામ ખેડૂતો દુખી, એમાં બજેટ ફાળવવા નહીં, એમાં કશી કોઈની અરજી લેવાની જરૂર નહીં.
હમ
ભરતભાઈ ભરતભાઈ એ વિષય ઉપર રીટ મેં કરી હતી.
આ તો બે હજાર પંદર થી ધક્કા કરી થાય ને એક પેઢી ઉપજવા પડી, એ તો ઉચેરતા નહીં, બરાબર છે. મેં ફેર બીજો એક મુદ્દો કીધો, પિતરાઈ ભાઈઓનો નોમ કમી કરવામાં સરકારમાં અઢળક પૈસા જોઈએ છે, એમાં એજન્ટો રોકવા પડશે. કાકા, એટલે વડીલો પાર્ટી જમીનો, તમે ખેડૂતના હિતની વાત કરો, નવા નવા કાયદા ઉભા કરી ખેડૂતને બૂસ મારવાની વાત છે અને કોઈને કશી ખબર પડતી નહીં. પિતરાઈ ભાઈઓમાંથી એકબીજા નોમ કાઢવું હોય એમાં જંત્રી ના હોય, સ્ટેમ્પ ડ્યુટી પણ પૈસા ઉઘરાવ હોય છે. અને આ બધી તમે વાત એક બાજુ બીજી બાજુ લઈ જવાની વાતો છે. આ પૈસા હોય લાઈન હોય લઈ જવાના, જે કાકા બાપાના દીકરાઓને એકબીજાનું જમીનમાં નોમ કરતા હોય કેટલા પૈસા ભરવાના? સ્ટેમ્પ ડ્યુટી વસ્તુ અલગ છે, આખી જમીન વેચવા અથવા લે, પણ જે પિતરાઈ ભાઈઓનો નોમ કમી કરવાના પૈસા લો. તમે આ સર્વે કર્યું છે આમાં કશું? અને ખેડૂતોની સરકાર, ખેડૂતોની સરકાર, ધરતીપુત્રો વખોણી વખોણી છોકરાનું ઉછેરવું હોય તેની માને સ્તનપાન કરાવ, દવાનું પડે, એકલું ઉછાળે ના ઉછળે. એટલે ખેડૂતના પૈસા કઈ રીતે ચોર જોઈએ તો અમને ખબર છે, તમને બધાને ખબર ના હોય, જે ખેતીમાં જોડાયેલા ના હોય ને સરકાર બેઠા એને ખબર ના હોય, જેના ઘરમાં ખાતો ચીરવાનો નોમ કમી કરે એને ખબર છે. રોજ ગામડામાંથી હજાર લાખો રૂપિયા જોઈએ છે, એ તમને ખબર છે?
પણ ભરતભાઈ આખરે આખરે સહાય તો જાહેર કરીને ભરતભાઈ, કશું નથી મળતું, નાના મામા કરતા કાણા મામા જાહેર તો કર્યા ને.
એ તો મેં પહેલી જ વાત કરી, ના મામા કરતા કોણા મામા હારા, ફૂલ ને તો ફૂલની પોખડી. પણ ખેડૂતના પૈસા આડકતરી રીતે કેટલા જ હોય છે. સહાયની વાત તો બરોબર છે, એ તો સ્વીકારવા તૈયાર નહીં. તમે મારે અમે સમજીએ છીએ,
પણ એ તો કે છે ને રોડ રસ્તા ને એ બધું બના, નહીં નહીં ભરતભાઈ, કે રોડ રસ્તા ને ઇન્ફ્રાસ્ટ્રક્ચર.
અરે અમે સમજીએ સાહેબ, અમે અમે માણસ છીએ, અમે સમજીએ છીએ. ખોટી રીતના પૈસા લેવા હોય છે. અમે કીધું એ પિતરાઈ ભાઈઓની વાત નહીં હોય ખબર છે, પિતરાઈ ભાઈઓની વાત નહીં, એ બેઠા છે ખબર ના હોય કે હું તકલીફ છો. અને આ સુધી નતું આઝાદી પછી નોમ કમી કરવાના પૈસા ના હોય. કાકા બાપા દીકરા એમાં તમે સ્ટેમ્પ ડ્યુટી ઉઘરાવા મળ્યા, પણ ખેડૂત લૂંટવાની કસર રાખવામાં ચો લૂંટશો અમે?
હમ ચલો, બિલકુલ બિલકુલ, ઓકે ઓકે ઓકે. એટલે જે પ્રમાણે ગિરધરભાઈ વાઘેલાએ વાત કરી કે જે માંગ હતી અમારી ચોક્કસ વિરોધ પક્ષની કોંગ્રેસની માંગ હતી, પણ નહીવત સ્વીકારી છે, એના બદલ એમણે આભાર પણ માન્યો છે.
જો.
પણ ઘણી ઊણી ઉતરી છે આ સરકાર, એમનું કહેવું છે. અને આ જે સર્વે કર્યો એને ઓનલાઈન મૂકવો જોઈએ. બીજું કે પારદર્શક સર્વે છે કે કેમ એ કેવી રીતે ખબર પડશે, સવાલો પણ એમણે ઉઠાવ્યા. એસડીઆરએફ ની અલગ સહાય અને સાથે જ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના એસી હજાર થી એક લાખ મળતી હતી જ્યારે વિજય રૂપાણી મુખ્યમંત્રી હતા, એ યોજનાનું શું થયું એ સવાલ પણ એમણે ઉઠાવ્યા. અને સાથે જ જે મહેશભાઈએ કહ્યું તે પ્રમાણે કે જે ખેડૂતોની સરકાર છે અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં જે નુકસાન થયું એનો સર્વે કરીને હવે સાડા ત્રણસો કરોડની જે પેકેજની જે જાહેરાત કરી છે. અને ખાસ તો કોંગ્રેસ જયારે સહાય નથી આપતા ત્યારે સહાય આપો સહાય આપો એમ મહેશભાઈ કહે છે, કહી રહ્યા છે. જ્યારે સહાય ડિક્લેર કરે છે ત્યારે કોંગ્રેસ પાસે બોલવા જેવું હોતું નથી, એટલે પાણીમાંથી પોરા કાઢે છે. એમની માનસિકતા નેગેટિવ છે, વિરોધની છે એમ માનવું છે. અને ખાસ કિસાન સહાય યોજના તો બંધ થઈ ગઈ, એ સમયે કોઈ નુકસાન નહોતું થયું ખેડૂતોને અથવા એવી કોઈ ઘટના નહોતી બની. અને સાથે જ ભરતભાઈએ કહ્યું એમ કે બે હેક્ટરની મર્યાદામાં જે બિયારણ કે ડીઝલના પૈસા જ નીકળે, એથી વધુ કશું ના નીકળે. અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી છે, આભાર, પણ સહાયો જે વાત છે એ કાગળ પર રહી છે. અને એમણે કહ્યું કે ખેડૂતો પાસેથી જે જીએસટી લેવામાં આવે છે ખેતીના સાધનો પર, ખાસ તો ટ્રેક્ટર પર લેવામાં આવે છે. સાથે જ એમણે કહ્યું તેમ કે જે બે હજાર આઠ થી જે સાત બારના ઉતારા નીકળે છે એમાં અઢાર હજાર પાંચસો ગામડા, એમાં એમણે પાંચસો નો આંકડો આપ્યો, પણ આપણે માની લો કે બસો કે ત્રણસો ઉતારા નીકળતા હોય તો એની માતબર રકમ જાય છે. સ્ટેમ્પ ડ્યુટી સરકાર ઉઘરાવે છે. પછી પિતરાઈ ભાઈઓના નામ કરવી કમી કરવાના નામે જે જંત્રીના નામે પૈસા લે છે, અઢળક રૂપિયા સરકાર લે છે. અને એમનું કહેવું છે કે ખેડૂતોના પૈસા ખેડૂતોમાં વાપરવા જોઈએ એવું એમનું પણ માનવું છે. છતાં પણ એક વસ્તુ છે કે સરકારે આ સહાય જાહેર કરી છે અને આખરે ખેડૂતને થોડો ઘણો પણ ટેકો મળી રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ ગિરધર વાઘેલા, મહેશ દેસાઈ, ભરત ચૌધરી ત્રણે ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા તાતને સહાય, તાતને કેટલો સાથ, કેટલો સહકાર. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.